મોટાભાગે સગાઈ હોય કે લગ્ન હોય, સોનાના આભૂષણો વગર પ્રસંગ અધૂરો ગણાય છે. જોકે અત્યારે સોનાનો ભાવ આસમાને પહોંચી ગયો છે. મધ્યમ વર્ગની પહોંચ બહાર જતા આ સોનાના ભાવમાં હજુ પણ ધરખમ વધારો થવાની શક્યતા છે. જી હા, તમે સાચું જ સાંભળી રહ્યા છો. એક તોલા સોનાનો ભાવ 2.5 લાખથી લઈને 11 લાખને પણ આંબી જાય એવી શક્યતા છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને સતત વધતા સોનાના ભાવની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. દિવાળીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે સોનાના ભાવમાં મોટો વધારો થયો છે. 1.25 લાખને પાર પહોંચેલું સોનું ખરીદવું સામાન્ય અને મધ્યમ વર્ગના માણસ માટે સ્વપ્ન સમાન બની ગયું છે. એક વર્ષમાં સોનાના ભાવમાં 51% અને ચાંદીમાં 68%ની છલાંગ જોવા મળી છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના જણાવ્યા અનુસાર 8 ઓક્ટોબરે 10 ગ્રામ સોનાનો ભાવ 1,25,000 રૂપિયા, જ્યારે ચાંદીનો ભાવ 1,60,000 રૂપિયા પ્રતિ કિલોને પાર પહોંચ્યું છે. હવે આજે 9 ઓક્ટોબરે વાત કરીએ તો 24 કેરેટ 10 ગ્રામ સોનાનો ભાવ 1,26,600 રૂપિયા પર પહોંચ્યો છે. છેલ્લા 3 દિવસમાં જ સોનાના ભાવમાં 6,000નો વધારો થયો છે, એટલે કે સોનાનો ચળકાટ લોકોને મોંઘો પડી રહ્યો છે. સોનાનો ભાવ સતત વધતો જાય છે ત્યારે એક આંતરરાષ્ટ્રીય ઇન્વેસ્ટમેન્ટ કંપનીએ આગાહી કરી છે કે 2030 સુધીમાં 1 ગ્રામ સોનાનો ભાવ 23,000 રૂપિયાને પાર પહોંચી જશે. હાલમાં 1 ગ્રામ સોનાનો ભાવ 9,600 રૂપિયાની આસપાસ છે, એટલે કે એક તોલા સોનાનો ભાવ 2.5 લાખને પાર પહોંચશે. ઇન્વેસ્ટમેન્ટ કંપનીના આ રિપોર્ટ મુજબ મધ્યમ ગાળામાં એક ઔંસ લગભગ 31.1 ગ્રામ સોનાની કિંમત લગભગ 4,000થી 5,000 ડોલર સુધી જશે અને 2030 સુધીમાં 8,900 ડોલર સુધી પહોંચી જશે. એક અમેરિકન ડોલરનો ભાવ 88 રૂપિયા ગણવામાં આવે તો પણ 2030 સુધીમાં 1 ગ્રામ સોનાનો ભાવ 23,751 સુધી પહોંચી શકે છે. હાલમાં ડોલરનો ભાવ 88 રૂપિયા છે. તેને ધ્યાનમાં લેતા 2030 સુધીમાં 10 ગ્રામ સોનાનો ભાવ 2.5 લાખથી પણ વધારે થાય એવી શક્યતા છે. સતત વધતા સોનાના ભાવ જોતા એક શક્યતા એવી પણ છે કે 2050 સુધીમાં એક તોલા સોનાનો ભાવ 11 લાખને પણ આંબી જશે. એક તરફ સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે લોકોના મનમાં પણ સવાલ થઈ રહ્યા હશે કે રોકાણકારોએ આ સમયગાળામાં સોનામાં રોકાણ કરવું જોઈએ કે ન કરવું જોઈએ. તો ભારતીય રોકાણકારો પાસે હાલમાં bank fixed deposit, mutual fund, શેરબજાર અને બોન્ડ સહિત ઘણા એવા વિકલ્પો છે. એક અંદાજ પ્રમાણે શ્રેષ્ઠ રોકાણો ફક્ત 10થી 12% સુધી વળતર આપે છે, જ્યારે સોનામાં 19%થી વધુ વૃદ્ધિ થવાની ધારણા છે. એક રિપોર્ટ દર્શાવે છે કે પશ્ચિમી રોકાણકારો લાંબા સમયથી મેટલમાં રોકાણ કરવાથી દૂર રહ્યા હતા.
પરંતુ હવે તેઓ સોના તરફ વળ્યા છે. 2024માં ગોલ્ડ ઇટીએફમાં રોકાણમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. આ ઉપરાંત અમેરિકાના બજારમાંથી નીકળીને રોકાણ ગોલ્ડ અને યુરોપિયન બજાર તરફ જઈ રહ્યું છે. ઘણા દેશો તેમના નાણાકીય ભંડારમાં સોનાની ટકાવારી સતત છે તે વધારી રહ્યા છે. છેલ્લા એક દાયકામાં રશિયાના ફાઇનાન્શિયલ રિઝર્વમાં સોનાનું પ્રમાણ 8%થી વધીને 34% જેટલું કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ચીન પણ સોનું છે તે લઈ રહ્યું છે. આ સંદર્ભમાં જોવામાં આવે તો ચાલુ દાયકાના અંત સુધીમાં સોનાનો ભાવ પ્રતિ ઔંસ $8,900 સુધી પહોંચી જશે, એટલે રોકાણકારો ઈચ્છે તો સોનામાં રોકાણ કરી શકે છે. હવે જો આપણે ભૂતકાળ તરફ ડોક્યું કરીએ તો ખ્યાલ આવશે કે સોનાના ભાવમાં કેટલો ઉછાળો થયો છે. 2012થી 2018 સુધી જોઈએ તો 2012માં 10 ગ્રામ સોનાનો ભાવ માત્ર 31,050 રૂપિયા હતો. 2015માં ઘટીને 26,300 રૂપિયા થઈ ગયો. ત્યાર પછી 2018માં સોનું ફરીથી 31,000 રૂપિયાને પાર પહોંચ્યું હતું અને 2025માં તે 1.25 લાખને પાર પહોંચી ગયું છે. 2025માં 10 મહિનાના ગાળામાં જ સોનાનો ભાવ 46,000 રૂપિયા જેટલો વધ્યો છે. જો વિગતે વાત કરીએ તો 31 ડિસેમ્બર 2024ના રોજ 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામે 76,000 રૂપિયાની આજુબાજુ હતો અને હવે તે વધીને 1,26,000 સુધી પહોંચી ગયો છે. જ્યારે ચાંદીમાં પણ એક વર્ષમાં પ્રતિ કિલોએ 65,000 રૂપિયા જેટલો વધારો જોવા મળ્યો છે. ગત વર્ષના છેલ્લા દિવસે ચાંદીનો ભાવ કિલોએ 86,000ની આજુબાજુ હતો અને આજે તે 1.5 લાખને પણ વટાવી ચૂક્યો છે. એટલે કે આ વધતા ભાવે એક રેકોર્ડ સર્જ્યો છે અને હજુ પણ આ આંકડો સતત વધવામાં છે. આપને જણાવી દઈએ કે થોડા સમય પહેલા ટ્રમ્પના ટેરિફના કારણે સોનાની કિંમતમાં ઘટાડો થવાની શક્યતા હતી. એક તોલા સોનાનો ભાવ 55,000 સુધી પહોંચી જશે એવું છે તે કહેવામાં આવતું હતું. જોકે વાસ્તવમાં એવું નથી થયું. સોનાના ભાવમાં ઘટાડાને બદલે ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં ધનતેરસ આવી રહી છે અને તે બાદ લગ્નની સિઝન પણ શરૂ થશે અને લોકોને સોનું ખરીદતા જોવા મળશે. ત્યારે વધતા સોનાના ભાવે હાલ લોકોની ચિંતા વધારી છે. ત્યારે આ અંગે આપ શું માની રહ્યા છો, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.